દુનિયાનો એક એવો મુદ્દો કે જે દેશને સ્પર્શે છે અને દેશનો એવો મુદ્દો કે જે ગુજરાતને સ્પર્શે છે. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે ગોલ્ડ કાર્ડની. ખૂબ ચર્ચામાં છે. જેવી જાહેરાત થઈ, કદાચ દેશમાં સૌથી વધારે ચર્ચા એની ગુજરાતમાં થઈ હશે, કેમ કે ગુજરાતમાં આજે પણ એવા પોટેન્શિયલવાળા માણસો છે કે જે ગોલ્ડ કાર્ડ લઈ શકે ને લઈ ના શકે તો કંઈ નહીં, ચર્ચા કરી શકે. અમેરિકા એક બાજુ એવું કહી રહ્યું છે કે અમારે એવા માણસોની જરૂર જ નથી કે જે અમેરિકા આવીને અહીંયા રોજગારની તકો શોધે છે, અમે અમારા માણસોને કેમ કામ ન આપીએ તમને આપવા કરતા. એટલે ટૂંકમાં અમેરિકા એવું કહી રહ્યું છે કે ગરીબ કે મિડલ ક્લાસની અમારે જરૂર નથી, પણ જો તમે પૈસાવાળા છો, મતલબ જો તમારી પાસે બેતાળીસ ત્રેતાળીસ કરોડ રૂપિયા છે તો એટલા કરોડ રૂપિયા તમે અમને આપી દો, અમે તમને સામે ગોલ્ડ કાર્ડ આપીશું, જે ગ્રીન કાર્ડ પણ હશે, જે તમને અમેરિકાનું પરમનન્ટ રેસિડેન્ટ પણ, નાગરિક પણ બનાવી શકે છે. તમે અમેરિકામાં આવો, અમેરિકામાં બિઝનેસ કરો, ધંધો કરો, ખૂબ કમાઓ, મોજથી રહો, અમેરિકા તમારા માટે લીલી લાલ જાજમ પાથરી રહ્યું છે. એ લાલ જાજમ પાથરવાનો ઉદ્દેશ્ય અમેરિકાનો એવો છે કે પૈસાવાળા માણસો યુએસમાં આવે, ધંધો રોજગાર સ્થાપે, એ રોજગાર સ્થાપવાથી અમેરિકન્સને પણ રોજગારી મળે, એવું એ પ્રાથમિક દ્રષ્ટિએ કહી રહ્યા છે. કાઉન્ટરમાં એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે શું એમાં રશિયાના માણસો પણ હશે? રશિયાના ઉદ્યોગપતિઓને પણ અમેરિકા બોલાવીને ગોલ્ડ કાર્ડ આપશે? ડોનાલ્ડ ટ્રમ્પનો જવાબ હતો કે હા, હું રશિયાના પણ કેટલા એવા માણસોને ઓળખું છું કે જે ખૂબ સારા માણસો છે, ખૂબ સારા ઉદ્યોગકારો છે ને એમને હું બોલાવવા માંગુ છું. આની પહેલા અમેરિકાનો અમેરિકાની અલગ વિઝા પોલિસી હતી, જો કે visa policy E B five immigrant investor visa તરીકે ઓળખાતા હતા. એ ઈબી ફાઇવને એમણે રદ કરીને ગોલ્ડ કાર્ડ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. પાંચ મિલિયન ડોલર તમે અમેરિકામાં આપો, ઇન્વેસ્ટ કરો તો તમને ગોલ્ડ કાર્ડ મળી જાય, એનાથી તમે ત્યાં આવી શકો, ધંધો રોજગાર સ્થાપી શકો, તમને અને તમને તમારા પરિવારને ત્યાં શિફ્ટ થવાની મંજૂરી છે. મને નથી ખબર કે જમાવટ જોઈ રહેલા કેટલા દર્શકો એવા હશે, શું એકાદ દર્શક કે બે દર્શક કે દસ દર્શક પણ એવા હશે કે જેમની પાસે બેતાળીસ કરોડ રૂપિયા હશે કે કેમ, પણ છતાંય આ સમાચાર એટલે રેલેવન્ટ છે કે બેતાળીસ કરોડ હોય કે ન હોય, બેતાળીસ કરોડની ચર્ચાને વાત કરી શકે એ ગુજરાતી મિજાજ છે. એ ચર્ચા સો કરોડથી જ શરૂ કરે અને એટલે જ બેતાળીસ કરોડ જો તમારી પાસે હોય, પાંચ મિલિયન યુએસ ડોલર જો તમે ઇન્વેસ્ટ કરવા માંગતા હો, આપવા માંગતા હો અને અમેરિકા જવા માંગતા હો એટલા ખર્ચીને, તો તમે જઈ શકો છો. જો કે જેની પાસે બેતાળીસ કરોડ રૂપિયા હોય એના માટે ભારત સ્વર્ગ સમાન છે. ભારતમાં ચિંતા એ લોકો પાસે એ લોકો માટે જ છે જે લોકો મિડલ ક્લાસ છે કાં તો બહુ જ અતિશય દારૂણ અવસ્થામાં જીવી રહ્યા છે. સૌથી વધારે ચિંતા એના માટે જ છે. જે એકદમ ગરીબ છે એની આંખોમાં તો સપના જ નથી આવ્યા, એને ખબર જ નથી દુનિયા ક્યાં પહોંચી ગઈ. એમને વધારે બહુ ચિંતા નથી થતી કેમ કે એ સરખામણીએ જોતા જ નથી. એટલે હું એવા અનેક માણસોને મળી છું જે પોતાના ગામની બહારની દુનિયાથી અજાણ છે અને એટલે જ એમની સુખની વ્યાખ્યા બહુ જ અલગ છે. પણ જે લોકોએ પોતાની એ ભૌતિક દુનિયામાં કે દુનિયાના બાંધકામોમાં, શહેરોમાં સુખની વ્યાખ્યા શોધી લીધી છે, એ લોકોને તો એ વાત અંદરથી એમને કોરી ખાય છે કે અમારા બાળકોને શું કામ શિક્ષણની તકો નથી મળતી, અમારા બાળકો શું કામ સારું સ્વાસ્થ્ય નથી મેળવી શકતા, અમારા હિસ્સામાં એ દરેક સુખ સુવિધાઓ કેમ નથી જે બજેટના અંતે આંકડાઓમાં જોઈએ તો અમને એવું લાગે છે કે અમારા ભાગમાં પહોંચવી જોઈએ. અને એટલે જ એ લોકો માટે તો ભારતમાં બહુ બધી સમસ્યાઓ છે. બાકી જેની પાસે બેતાળીસ કરોડ રૂપિયા હોય, આખી સિસ્ટમ એની છે, એમને બહુ વિશેષ ચિંતા નથી, સિવાય કે પછી કોઈ એક એવા અધિકારીના માથે જો એ આવી જાય ને એમને તકલીફ પડે. એટલે હમણાં જ એક અમદાવાદમાં જે ઘટના સામે આવી, ખૂબ ચર્ચામાં હતી કે બિલ્ડરના ઝઘડામાં કોઈ આઈપીએસ અધિકારી બાવીસ કરોડ રૂપિયાનો તોડ કરી નાખ્યો અને માત્ર બાવીસ કરોડ રૂપિયાનો તોડ ન કર્યો, એમને હેરાન પણ એટલા કર્યા. આવી રીતે હેરાન પરેશાન થતા માણસો પણ ઘણા બધા એવા છે. એવા બિઝનેસમાં ઘણા બધા એવા માણસોને હું ઓળખું છું કે જે પોતાનો બિઝનેસ દુબઈમાં કે સિંગાપુરમાં કે પછી અલગ અલગ દેશોમાં શિફ્ટ કરી રહ્યા છે. તો જો એમના માટે એટલે બેતાળીસ કરોડ રૂપિયા માટે પણ સ્વર્ગ હોત તો એ પોતાનો ધંધો બીજા દેશોમાં શું કામ શિફ્ટ કરતા, એ પણ પ્રશ્ન છે. પણ ગોલ્ડ કાર્ડના સમાચાર છે. અમેરિકાની વિદેશ નીતિ એકસો એંશી ડિગ્રી બદલાઈ ગઈ છે. એકસો એંશી ડિગ્રી એટલે આને થ્રી સિક્સટી ડિગ્રી ટર્ન એટલે ન કહેવાય, ઘણા બધા લોકો એને રીતે મૂકતા હોય છે, કેમ કે થ્રી સિક્સટી ડિગ્રી તો મતલબ તમે ત્યાંના ત્યાં જ હોવ. એકસો એંશી ડિગ્રી એટલે બદલાઈ છે કેમ કે ડોનાલ્ડ ટ્રમ્પનું અમેરિકા રશિયાને સમર્થન કરે છે. અત્યાર સુધી એવું તમને જોવા મળે ક્યારે કે એ વોટિંગમાં એબસ્ટેન રહે, એટલે ભાઈ આ બાજુએ નહીં ને આ બાજુએ નહીં, એ પ્રકારનું વલણ દર્શાવે. પણ આ અમેરિકા એ યુક્રેનને તો સમર્થન નથી જ કરતું, પણ ચૂપ પણ નથી રહેતું, એ રશિયાનું સમર્થન કરે છે. યુનાઇટેડ નેશન્સમાં જ્યારે મતદાન થયું ત્યારે પણ એ મુદ્દો બહુ ચર્ચામાં આવ્યો કે આવ્યો કે નોર્થ કોરિયા જેવા દેશોની સાથે કે રશિયાની સાથે અમેરિકા ઊભું થઈ રહ્યું છે. અમેરિકા યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને કહી રહ્યું છે કે તમે કાં તો મતદાન કરાવો તમારે ત્યાં અને કાં તો તમે યુદ્ધ વિરામ લાવો. યુદ્ધ વિરામની સાથે યુક્રેન જ્યાં સુધી સહમત નથી થતું ત્યાં સુધી અમેરિકાની કોશિશ કે પ્રયત્ન આ જ રહેવાનો છે. અમેરિકા પશ્ચિમની સામે ઊભું રહ્યું છે, યુરોપની સામે અમેરિકા આવી રીતે ખુલીને ઊભું રહી જાય આ પ્રકારના બનાવો બહુ જ ઓછા બનતા હોય છે. અમેરિકા કે પછી રાષ્ટ્ર કે પછી રાષ્ટ્રપતિની સાથે ડિપાર્ટમેન્ટના ઘણા બધા માણસો, ખાસ કરીને ડોજના એલન મસ્ક, એ દુનિયાની રાજનીતિમાં ખાસું બધું ઇન્ટરફિયરન્સ કરી રહ્યા છે. એટલે એ બ્રિટનમાં જઈને પણ એક માહોલ ઊભો કરે છે, જર્મનીમાં થઈ રહેલી ચૂંટણીમાં પણ એ ખાસું બધું પોતાનું એક્સના માધ્યમથી, ટ્વિટરના માધ્યમથી પ્રભાવ કે પ્રભુત્વ છોડવા માંગે છે. અને હવે સૌથી મોટું, દુનિયાના સૌથી બે એવા યુદ્ધગ્રસ્ત વિસ્તારો જેના પર વિશ્વની નજર છે, યુક્રેન અને રશિયા, એ બંનેમાં યુદ્ધ પૂરું કરાવવા માટે રશિયાનું સમર્થન અથવા રશિયાનો સાથ આપી રહ્યા છે. ભારત રશિયાનું મિત્ર રાષ્ટ્ર કહેવાય, આપણે રશિયા સાથે ખૂબ સારા સંબંધો, પરંતુ છતાંય યુક્રેનની સામે ભારતે યુનાઇટેડ નેશન્સમાં વોટ નથી કર્યા, અમેરિકાએ કર્યા છે. એ અમેરિકા જે રાષ્ટ્રપતિ જો બાઇડનના સમયમાં યુક્રેનની સાથે ઊભું હતું, બહુ સ્પષ્ટ રીતે રશિયાની સામે હતું, રશિયા પર એક પછી એક સેન્કશન લગાવતું હતું અને યુનાઇટેડ નેશન્સમાં રશિયાની સામે પોતાની બધી જ શક્તિ અને તાકાત એક સાથે મળીને દેશો વાપરતા હતા. મળીને યુનાઇટેડ નેશન્સમાં રશિયાને એકલું અટુલું પાડી દેનારું અમેરિકા હવે રશિયાની સાથે ઊભું છે. ત્રણ વર્ષની અંદર જ સરકાર બદલાય તો દેશની વિદેશ નીતિ આટલી હદે બદલાઈ શકે એનું સૌથી ગજબ ઉદાહરણ અમેરિકાથી સામે આવ્યું છે. મોટાભાગે દેશમાં સરકારો બદલાય, દેશનું વલણ નથી બદલાતું. દેશની વિદેશ નીતિ માત્ર સરકારો કે એક ચહેરો બદલાવાથી નથી બદલાતી, અમેરિકામાં બદલાઈ છે અને એટલી બદલાઈ છે જેની કલ્પના પણ નથી કરી શકાય એવી. બીજો એવો યુદ્ધથી પ્રભાવિત વિસ્તાર છે ગાઝા પટ્ટી. ઇઝરાયલ પેલેસ્ટીન વચ્ચે ચાલી ચાલી રહેલા યુદ્ધની વચ્ચે રાષ્ટ્રપતિ ટ્રમ્પે એવી ઘોષણા કરી કે મારે ગાઝા લઈ લેવું છે, તમે ગાઝા મને આપી દો અને ત્યાં આપણે સરસ મજાની રિયલ એસ્ટેટનું ડેવલપમેન્ટ કરીશું, બિલ્ડિંગો બનાવીશું. માત્ર એ વાતો નહોતી. રાષ્ટ્રપતિ ટ્રમ્પ ઘણીવાર કહેતા હોય ત્યારે લોકો એને એ રીતે જોતા હોય છે કે હા ઠીક છે, એમનો બડબોલો સ્વભાવ છે, એમને બોલવાની ટેવ છે એટલે એ બોલી રહ્યા છે, પણ એ માત્ર બોલતા નથી, એ પ્રકારની ઘોષણા પણ કરે છે, જે આપણે ગલ્ફ ઓફ મેક્સિકો હવે ઓળખાશે ગલ્ફ ઓફ અમેરિકા, એ કેસમાં જોઈ લીધું છે. કેનેડા પર લગાવવાના પ્રતિબંધો અને દુનિયાભરના દેશો પર લગાવનારા ટેરિફના સંદર્ભે પણ જોઈ લીધું છે. ભારત પર એક પછી એક જે ટેક્સ લગાડવાની કે પછી ભારતના વેપારને અસર કરવાની જે વાતો કરી રહ્યા છે એ સંદર્ભે પણ જોઈ લીધું છે કે અમેરિકન રાષ્ટ્રપતિ માત્ર બડબોલા નથી, એ જે બોલે છે એ જ કરે છે. ત્યાંનું પોલિટિક્સ અને ટ્રમ્પનું પોલિટિક્સ, આ વખતનું તો પોલિટિક્સ બહુ જ અલગ છે, બહુ સ્પષ્ટતા સાથે દેખાઈ રહ્યું છે. અને એટલે જ ગાઝા ગાઝા પટ્ટી પર એક ટ્રમ્પ ટાવર બનાવશે અથવા ત્યાં રિયલ એસ્ટેટના બિલ્ડિંગ બનાવશે અથવા એને ઓક્યુપાઈડ કરી લેશે, ખરીદી લેશે યુનાઇટેડ સ્ટેટ્સ, એ માત્ર વાતો નથી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ઇન્સ્ટાગ્રામ પર એક એઆઈ જનરેટેડ વિડીયો શેર કર્યો છે અને જેમાં એમણે કલ્પના કરી છે કે ગાઝા આવનારા સમયમાં કેવું દેખાવા જઈ રહ્યું છે. ગગનચુંબી ગગનચુંબી ઇમારતો હશે, બીચ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ સરસ રીતે બેઠા હશે, એલન મસ્ક ડાન્સ કરતા હશે. આ પ્રકારનો વિડીયો એમના ઇન્સ્ટાગ્રામ પર મૂકવામાં આવ્યો છે. આ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કોઈ સામાન્ય માણસનું નથી, એ દુનિયાના આજે પણ ગમે તેવી પરિસ્થિતિમાં હોય તો પણ આજે આજે પણ દુનિયાના સૌથી શક્તિશાળી મનાતા દેશ અમેરિકાના રાષ્ટ્રપતિના અકાઉન્ટ પરથી મૂકવામાં આવ્યો છે. જોઈએ વિડીયોને.